વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓએ 2 મહિનાનો કોન્ટ્રાક્ટ અપાતા વિરોધ કરાયો. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓએ વિરોધ કર્યો. 11 માસના કરાર આધારિત કર્મચારીઓએ વિરોધ કર્યો. ત્રીજા મહિનાનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થતાં 11 માસની જગ્યા પર માત્ર 2 મહિનાનો કોન્ટ્રાક્ટ આપતા કર્મચારીએ વિરોધ કર્યો. વાઇસ ચાન્સેલરની ઓફિસ બહાર ક્લાર્ક, પિયુન, સ્વીપર, માળી, હેલ્પર સહિતનાઓએ બેસી વિરોધ કરી કોન્ટ્રાક્ટ લોલીપોપ બહાર બરાબર હોવાનું કહી જ્યાં સુધી 11 મહિનાનો કરાર લેખિત નહીં આપે ત્યાં સુધી વિરોધ કરાશે તેમ જણાવ્યું.
જી, નામ અને હોદ્દો.
હું નીરવ શાહ, ડિપાર્ટમેન્ટ ઓફ આઈસીટીમાં લગભગ 25 વર્ષ, 24 વર્ષથી કામ કરું છું. 2004થી હું કરાર આધારિત કર્મચારી તરીકે જોડાયો છું.
શું માંગ છે તમારી? વિરોધ પ્રદર્શનનું કારણ શું?
અમે યુનિવર્સિટીમાં લગભગ ઘણા બધા કર્મચારીઓ એવા છે કે જે 15થી 20 વર્ષથી વધારે સમયથી કરાર આધારિત કર્મચારી તરીકે કામ કરે છે અને 11 માસ કરાર આધારિત કર્મચારી તરીકે દર વર્ષે કરાર રિન્યૂ કરવામાં આવે છે. પરંતુ આ વખતે ઇલેક્શન આચારસંહિતાના કારણે 3 માસ માટે કરાર રિન્યૂ કરવામાં આવ્યો અને હવે હમણાં કરાર પૂર્ણ થાય છે ત્યારે 2 માસ માટે કરાર રિન્યૂ કરવામાં આવ્યો છે. અમારી એ જ માંગણી છે કે 11 માસ માટે કરાર આધારિત કર્મચારી તરીકે 11 માસ માટે ફરીથી કરાર એક્સટેન્ડ કરી આપવામાં આવે 11 માસ માટે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.